હાજી
નમસ્કાર, મુંબઈ સમાચારમાં આપનું સ્વાગત છે. અને અત્યારે હાલ જે મહત્વના સમાચાર મળી રહ્યા છે પાટણથી, આંધ્રપ્રદેશની પોલીસ પાટણ પહોંચી ચૂકી હતી અને Gujarat પોલીસની મદદથી આંધ્રપ્રદેશથી ચોરી થયેલું રક્તચંદન, જે કરોડોની કિંમત જેની આંકવામાં આવી રહી છે, તે ઝડપવામાં સફળતા મળેલી છે. શું છે વધુ વિગત તે જાણીશું અમારા પ્રતિનિધિ અલ્કેશ પંડ્યા પાસેથી. અલ્કેશભાઈ, સ્વાગત છે આપનું. શું છે માહિતી?
હા જી, ચોક્કસ. જે રીતે વાત કરવામાં આવે તો પાટણ જિલ્લામાં હવે લાલ જે ચંદનના લાકડાનો જથ્થો હતો એની આંધ્રપ્રદેશથી ચોરી થઈને આવેલી બાતમી આંધ્રપ્રદેશની તિરુપતિ ડિસ્ટ્રિક્ટના પોલીસને મળેલી હતી. ડીવાયએસપી શેરીફ અને પાટણ લોકલ ક્રાઇમ બ્રાન્ચ તેમજ બાલીસણા પોલીસને સાથે રાખી શ્રેયા ગોડાઉન છે એ ગોડાઉનના સિત્તેર નંબરના ગોડાઉનમાં રેડ કરતા એ ઓપરેશન સક્સેસ ગયું હતું અને ત્યાંથી લગભગ પ્રાથમિક અંદાજ મુજબ સાડા ચાર ટન જેટલો રક્તચંદન એટલે લાલ લાકડાનો ચંદનનો જથ્થો ઝડપાયો છે. સાથે સાથે એની કિંમત અત્યારે પ્રાથમિક અંદાજ મુજબ બેથી અઢી કરોડ બેથી અઢી કરોડ જેટલી છે. પરંતુ અત્યારે હાલ જે કહી શકાય કે એની જે ગોડાઉન રાખ્યું હતું અને માલ ક્યાંથી આવ્યો એની તપાસમાં ત્રણ જણના નામ ખુલ્યા છે. ત્રણે ત્રણને અત્યારે પૂછપરછ હાથ ધરાઈ છે. સાથે સાથે અત્યારે હાલ જે પોલીસ છે એ જે લાકડા મળેલા છે એનું કાર્યવાહી કરી રહી છે અને જે જથ્થો છે એ પરફેક્ટ કેટલો છે એની મોડે મોડી સાંજ સુધીમાં વધુ માહિતી મળી શકે એમ છે. જી.
અલ્કેશભાઈ, આ સમગ્ર ઘટના પર આપ નજર રાખશો અને મુંબઈ સમાચારને રજે રજની માહિતી પહોંચાડશો. સાથે Mumbaisamachar એ પણ જાણવાનો ચોક્કસ પ્રયત્ન કરશે કે આ તપાસમાં કોણ સંડોવાયેલું છે અને કેટ કેટલા નામ તેમાં તેની પાછળ છે તે પણ આપણે જાણીશું. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.